લોકગાયિકા કિંજલ દવે બાદ વધુ એક ગુજરાતના જાણીતા સિંગર એટલે કે આરતી સાંગાણી ચર્ચામાં આવ્યા અને હવે તેમને જે પ્રેમ લગ્ન કર્યા છે એ સમગ્ર બાબતને લઈને તેમના પિતાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકગાયિકા કિંજલ દવે કે જેમણે આંતરજ્ઞાતીય સગાઈ કરી હતી એ બાદ ચર્ચામાં આવ્યા. ઘણા બધા લોકોએ તેમના પરિવારનો બહિષ્કાર કર્યો, તેમના પરિવારમાંથી ઘણા બધા લોકોના નિવેદનો સામે આવ્યા, સમાજમાંથી નિવેદનો સામે આવ્યા, પરંતુ એ બાદ આરતી સાંગાણી કે જે પાટીદાર છે એમણે પ્રેમ લગ્ન કર્યા અને એ બાદ તેમના પ્રેમ લગ્નનો મુદ્દો પણ અત્યારે ચર્ચામાં આવ્યો છે. હવે અત્યારે હાલ પોપ્યુલર સિંગર કિંજલ દવે આંતરજ્ઞાતીય યુવક સાથે સગાઈ કરતા તેમના સમાજે બહિષ્કાર કર્યો હતો. આ જ રીતે વધુ એક સિંગરના લવ મેરેજને લઈને વિવાદ થયો છે. સુરત શહેરના જાણીતા પાટીદાર સિંગર એટલે કે આરતી સાંગાણીના પ્રેમ લગ્નનો મુદ્દો અત્યારે હાલ ચર્ચામાં આવ્યો છે અને આરતી સાંગાણીએ તબલાવાદક દેવાંગ ગોહિલ સાથે પ્રેમ લગ્ન કર્યા છે અને આ પ્રેમ લગ્નને લઈને સમાજ અને સોશિયલ મીડિયા પર વિવાદ શરૂ થયો છે. એટલું જ નહીં, તેમના પિતાનું એક નિવેદન સામે આવ્યું છે અને તેમના પિતા દ્વારા કહેવામાં આવ્યું છે, હું વિનંતી કરું છું કે તું પરત આવી જા, સમાજ આપણો આપણી સાથે જ છે, તમારો પરિવાર પણ તમારી સાથે છે, જે પણ ભૂલ થઈ છે એ ભૂલ હવે મૂકીને તું ઘરે પાછી આવી જા, તેવું તેમના પિતા દ્વારા રડતા રડતા કહેવામાં આવ્યું છે. સૌથી પહેલા તો એ નિવેદન ઉપર નજર કરીએ. એટલું જ નહીં, અત્યારે હાલ પાટીદાર સમાજ છે તે ખૂબ રોષે ભરાયો છે. એક બાદ એક લોકો દ્વારા આ વિષયને લઈને નિવેદનો આપવામાં આવી રહ્યા છે અને બીજી બાજુ આરતી સાંગાણી દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં ઘણી બધી પોસ્ટ કરવામાં આવી રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે એક બાજુ અમારો સમાજ છે તે બેટી બચાવો બેટી પઢાવાની વાતો કરી રહી છે, પરંતુ શું આ સમાજની અંદર આ દીકરીને પોતાનો જીવન સાથી જાતે પસંદ કરવાનો કોઈ અધિકાર નથી? એવો પણ વળતો જવાબ તેમના દ્વારા આપવામાં આવ્યો હતો. અને એવામાં હવે ખાસ કરીને એક અલ્પેશ કથિરિયા જે પાટીદાર યુવક છે એમનું પણ એક નિવેદન સામે આવ્યું છે અને કહેવામાં આવ્યું છે, આરતી આજે જે સ્ટેજ ઉપર અને જે લેવલ પર પહોંચી છે તેની પાછળ માત્ર તેની મહેનત નથી, પરંતુ તેના માતા પિતા અને સમાજનો સિંહફાળો છે. જ્યારે વ્યક્તિ સમાજમાં કોઈ ચોક્કસ હોદ્દા કે સ્થાન પર હોય ત્યારે તેના દ્વારા લેવાતા નિર્ણયો સમાજ પર શું અસર થશે તે વિચારીને પગલું ભરવું જોઈએ. અલ્પેશ કથિરિયાના મતે હાલ જે ઘટના સામે આવી છે તેમાં પાટીદાર દીકરીએ તેને મળેલી સ્વતંત્રતાનો ખોટો ઉપયોગ કર્યો છે તેવી વાત છે તે કહેવામાં આવી છે. અને જે રીતે તેમના પિતાનું પણ એક નિવેદન સામે આવ્યું હતું ને એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે દીકરી સાથે 21 ડિસેમ્બરે વાત થઈ હતી, તેણે મને કહ્યું કે મને અહીં રહેવા દો, મેં કીધું કે પ્રેશર નથી કરતો પણ તું પાછી આવી જાય, એવી પણ વાત તે લોકો દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને તેમના પિતાનું નિવેદન સામે આવ્યું છે અલ્પેશ કથિરિયા દ્વારા. વધુમાં આ વિષયને લઈને શું કહેવામાં આવ્યું છે સૌથી પહેલા તો એના ઉપર પણ નજર કરીએ.
કાકા, આપનું નામ?
સંજયભાઈ સાંગાણી.
સંજયભાઈ, તમારી દીકરીને લઈને શું વિવાદ ચાલે છે અને તમારી શું ઈચ્છા છે, શું કહેશો?
મારી ઈચ્છા છે કે એ સમજી અને ભૂલ થઈ ગઈ હોય તો સુધારીને ઘેરે વી આવે અને વિવાદ તો અંત આવે એવી મારી ઈચ્છા છે. અને સમાજની પણ એ જ ઈચ્છા છે કે જે કાંઈ ભૂલ થઈ એ સમાજ પણ માફ કરી દે, પણ ઘરે વી આવે મહેરબાની કરીને, એટલી જ અમારી અપીલ છે. ભૂલ તો થઈ જાય પણ સુધારી લે તો એ મોટામાં મોટું છે. ને એના સપના જે છે એ પૂરા કરવા હું સમક્ષ છું. એના સપના કોઈ અધૂરા હું નહીં રહેવા દઉં. હજી એને મને વિશ્વાસ આપ્યો તો હું તમારો દીકરો છું, તો હું હજી દીકરો તરીકે જ અપનાવીશ.
કાકા, તમારી દીકરી છેલ્લે કયા પ્રોગ્રામ કરવા ગઈ હતી ને પછી છેલ્લી કેવી વાત થઈ અને પછી શું કરવું પડ્યું?
કોઈ વાત જે થઈ એમાં કોઈ આ માયલું કાંઈ હતું જ નહીં. કમ્પ્લેટ વાત થઈ, રેડી. જે દર વખતે મને જ્યાં પ્રોગ્રામ કરવા જાય ને વાત કરે એ રીતે જ વાત કરી હતી.
ક્યાં ગઈ હતી છેલ્લે પ્રોગ્રામ કરવા, પછી શું કીધું, છેલ્લી વાત શું થઈ તમારી?
અહીંથી નિહરીથી મેંદરડા હતો, મેંદરડાથી મોરબી હતો, મોરબીથી એને વિયાવવાની હતી, પણ ભાવનગરનો પ્રોગ્રામ આવ્યો એટલે ભાવનગર ગઈ. અને ભાવનગરનો પ્રોગ્રામ પત્યા પછી બીજા દિવસે બપોરે મને વિડીયો કોલ કર્યો અને એણે કીધું કે પપ્પા અહીંયા પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે ને હવે હું અત્યારે નહીં નીરું, સાંજે પ્રાઇવેટ બસમાં આવું એટલે સવારમાં હું પહોંચી જઈશ. આ વાત મારે છેલ્લે થઈ.
પછી તમારે પછી શું થયું?
શું થયું હતું?
એને પછી મળી કે ના મળી, શું થયું?
પછી 21 તારીખે મળી તો ફરિયાદ પછી ફોન સ્વિચ ઓફ થઈ ગયો.
નહીં, તમે ફરિયાદ કેમ કરી? એટલે શું થયું પછી?
પછી બીજા દિવસ લગન મેં બધે કોન્ટેક્ટ કર્યો પણ કોઈ મેળ ન પડ્યો, એટલે મેં પછી પોલીસ તેણે ગુમની ફરિયાદ નોંધાવી.
પછી કોઈ વાતચીત થઈ હોય કે એવું કંઈ ખરી?
પછી તો 21 તારીખે વાતચીત થઈ પણ કોઈ એનો જવાબ આવ્યો નહીં.
કાકા, તમે પરિવારથી વિમુખ થઈને, એટલે કે સમાજથી સામે પડીને દીકરીને પણ તમે સ્વતંત્રતા આપી. આજે કેટલો વિરોધ હતો તમે છતાં તેનો સપોર્ટ બન્યા હતા, શું કહેશો?
મેં એને બબે વખત વિરોધમાંય પણ પાછો વિશ્વાસ આપ્યો હતો અને એને મને વિશ્વાસ આપ્યો હતો. આજ એને મારી માથે વિશ્વાસઘાત કર્યો.
હજુ પણ તમારી શું અપેક્ષા છે?
હજી એ મારો દીકરી જ છે, હજી ભૂલ એની હું બધી માફ કરી દઉં, એ વી આવે ઘરે અને હજી એના સપના એ જે છે એ પૂરેપૂરા જ હું કરવા સમક્ષ છું.
કાકા, એક આખરી સવાલ એ કે આજે સરકાર સમક્ષ તમામ સમાજ, તમામ લોકો એવી અપેક્ષા કરી રહ્યા છે કે પ્રેમ લગ્નમાં માતા પિતાની સંમતિ જરૂરી છે, તો શું માનો છો આ બાબતે?
હા, એ જરૂરી જ છે. ગમે એ કોઈ પણ જ્ઞાતિની અંદર બધાની જરૂર જ છે. કેમ કે આજ મારી દીકરી વહી ગઈ, કોઈ પણ સમાજની દીકરી વહી જાય તો બધાને દુઃખ જ હોય. આ દુઃખ ઘટના છે.
સમાજના અગ્રણી કરતાં પણ એક યુવાન તરીકે મેં પણ આ બધો સમય વિતાવ્યો છે. યુવાન વયમાં જે પ્રકારે સમાજની અંદર આ બધી પ્રવૃત્તિ ઘટી રહી છે, સમગ્ર ગુજરાતના 18 સમાજ આ બાબતે સરકારશ્રીને પણ વિનંતી કરી છે. કાયદામાં પણ નાના મોટા ફેરફારો થાય અને મેરેજ રજિસ્ટ્રેશનની જે બાબત છે એમાં પણ ફેરફાર થાય. ગત અઠવાડિયે જ કેબિનેટે બાબતે પણ જાહેરાત કરી છે. અત્યારે જે ચર્ચાતા વિષયમાં સોશિયલ મીડિયામાં જે મીમ્સ બની રહ્યા છે, જે કોમેન્ટો થઈ રહી છે અને ચર્ચાતો મુદ્દો છે, સ્વાભાવિક છે, એક શરમજનક બાબત છે કે સમાજે જેને સ્વીકૃતિ આપી હોય, પરિવારે એને મહત્ત્વ આપ્યું, અને જે માતા પિતા અને પરિવારે તમને આખી રાત બહાર રહેવા માટે સ્વતંત્રતા આપી છે, અને જ્યારે આવી ઘટના આવતી હોય છે ત્યારે સૌથી પહેલાં પરિવાર ચિંતામાં મુકાય છે. આજે એમના માતા પિતા, એમના કાકા, એમના ભાઈઓ, બહેન, પરિવાર એ ખૂબ શરમજનક પરિસ્થિતિ અનુભવે છે અને ચિંતામાં છે. એટલે આ કોઈ મારી ચિંતા હોય એવો વિષય નથી, એમના પરિવારની ચિંતા છે. તો સ્વાભાવિક છે કે સમાજ આ બાબતમાં ચિંતા અનુભવતો હોય છે. જ્યારે કોઈ પણ જાહેર જીવનની વ્યક્તિ હોતી હોય છે, એની દરેક બાબતની પબ્લિકમાં જે પણ વધારે વ્યક્તિ જતી હોય છે એની નોંધ લેવાતી હોય છે. તો આવી વ્યક્તિ જ્યારે આ પ્રકારનું પગલું ભરે છે તો એની ટીકા ટિપ્પણી ચર્ચા થવાની છે. ઘણાને આ નિર્ણય મંજૂર પણ હોઈ શકે, બીજી વ્યક્તિઓને, બહારની ત્રાહિત વ્યક્તિ હું તો કહું છું, અને એને મંજૂર ના પણ હોઈ શકે, હોઈ પણ શકે. પણ મંજૂર કે ના મંજૂરનો વિષય એના પરિવારે નક્કી કરવાનો છે. ત્યારે એના પરિવારને આ વસ્તુ પસંદ પણ નથી, ખૂબ ચિંતામાં પણ છે અને પોતાના જે પણ પ્રયાસો કરવાનો પ્રયાસ પણ કરે છે. ગત 17 તારીખ એમના પિતાએ ગુમ થયાની કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. આજ દિન સુધીમાં 17 તારીખથી આપણે ગણી લઈએ તો આજે દસેક દિવસ જેવો સમય થયો છે. 10 દિવસના સમયગાળામાં પરિવારને મળવું નહીં, વાતચીત ન કરવી, તો જે આપણને જન્મ આપે છે એવા માતા પિતાથી પણ આપણે જો વાતચીત કે દૂર રહેતા હોય અને મળી પણ ના શકતા હોય તો એ ખૂબ ગંભીર પરિસ્થિતિ ઊભી થતી ગણાય. અને આ પ્રકારની પ્રવૃત્તિઓથી બીજી કોઈ પણ દીકરીઓને પણ એના પિતા કે માતા પિતા કે એનો પરિવાર રિસ્ટ્રિક્શન વધારે છે કે આટલી સ્વતંત્રતા આપવા હોવા છતાં પણ જ્યારે તમે આવું પગલું ભરો છો. બીજો એક સવાલ પણ સામે આવતો હોય છે કે શું એની મરજીથી એ લગ્ન કરી શકે નહીં? તો આમાં મારો સ્પષ્ટ જવાબ છે કે દરેકને પોતાની મરજીથી લગ્ન કરવાનો રાઇટ ટુ મેરેજનો અધિકાર છે, એ બંધારણીય અધિકાર છે, એમાં કોઈ ના પણ ન હોય છે. પણ જ્યારે તમે પરિવારે એટલી મજબૂતાઈ આપી છે, સ્વતંત્રતા આપી છે, તમે એક દીકરી તરીકે સમાજમાં પોતાના પગ પર ઊભા થઈ અને એક રેવન્યુ ઇન્કમ ઊભી કરી શકો છો, એટલી તમારી તાકાત છે, ત્યારે મેરેજની બાબતમાં પણ પરિવારની સાથે ઊભું રહેવું એટલા માટે આવશ્યક છે કે આ પરિવારે તમને સહકાર આપ્યો છે ત્યારે આપણે આગળ આવ્યા છે. અને આવી વ્યક્તિઓનાથી બીજી દીકરીઓ પણ અસર થતી હોય છે, કેમ કે ફ્રીડમ અને ફ્રીયાલિટી બેના વચ્ચે બહુ ડિફરન્સ છે. જ્યારે ફ્રીડમ એમના પરિવાર આપે છે એનો તમે ફ્રીયાલિટી તરીકે દુરુપયોગ કરો છો તો ફ્રીડમ ઉપર સવાલ ઊભા થવાના છે, થવાના છે અને થવાના છે. એટલે આનાથી દરેક લોકોએ જાગૃત રહેવું જોઈએ. કાયદામાં સમયાંતરે ફેરફાર કરવા માટેની અમે માંગણી ઘણા સમયથી કરીએ છીએ, પરંતુ આ પ્રકારની જ્યારે ઘટના ઘટે છે ત્યારે ફ્રીડમ ઉપર ચોક્કસ સવાલ ઊભશે, દીકરી ઉપર પણ સવાલ ઊભા થશે અને સમાજમાં થતા આવા પ્રેમ લગ્ન ઉપર પણ સવાલ ઊભા થશે.
એટલે એક બાજુ જ્યારે આરતી સાંગાણીને લઈને અત્યારે હાલ પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, તેમના પિતા દ્વારા પણ રડતા રડતા એક વિડીયો બનાવવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જે આરતી સાંગાણી અત્યારે હાલ ભાગીને લગ્ન કર્યા છે તો તે પાછી આવી જાય. જોવાનું રહેશે કે આ સમગ્ર વિષયને લઈને હવે ઘટનામાં કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.